દઈ દીધું ને બાવણું અંદરથી દઈ દીધું ને. એટલે હવે શું કરશું પૂજી? હે, હવે શું કરશું? અરે અરે હાવ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો સવાર સવારમાં ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ને સવાર વહી આવ્યા છે અહીંયા ધાબા ઉપર. કેમ કે આજનું વાતાવરણ છે ને કંઈક અલગ જ રીતનું છે. કેમ કે અટાણે કેટલા સાડા આઠ પોણા નવ જેવું ટાણું થયું ને તોય આમ ઝાકળ જેવું જ છે ને આમ સૂર્ય ભગવાન હરખા દેખાતા નથી. હાવ આજ ધુમ્મસ જ છે એક તારો. આમ જો અહીંથી તમને ધુમ્મસ દેખાતો હોય. લ્યો દોડો વહી ગયો ને હેઠો, તો ધુમ્મસ જેવો જો અહીંથી દેખાય છે. જો આ રીતે જો આ બધું છે ને ધુમ્મસ જ છે. અહીંથી તમારા ફોનમાં ઓછું દેખાય છે પણ અહીંયા બહુ જ દેખાય છે. જો આ બધું ધુમ્મસ છે ને એટલે અંધારા જેવું જ લાગે ને સૂર્ય ભગવાન જો ઓલી પરે છે. અટાણનું છે ને આમ વાતાવરણ સરસ મજાનું લાગે. એમ થાય કે મસૂરીમાં ગયા ને ના આવું ઝાખું ઝાખું વાતાવરણ હતું, અટાણે ઝાખું ઝાખું વાતાવરણ છે. હો ના હા, શું કરો પૂજાબેન?
જય માતાજી, રામ રામ બધાને.
હા,
અત્યારમાં માંડવી ખાધી.
માંડવી ખાતા ધાબા ઉપર આવે ને એવું છે. વાતાવરણ કેવું છે આજનું? મસ્ત છે ને? આમાં હાવ ઝાખું ઝાખું છે કા? હા ના હતા છે. જય દાદા, લાઈક કરજો, લાઈક કરજો. હા
આવે ઝાકળ પડતો એવું લાગે.
હા, ઝાકળ પડતો હોય એવું લાગે. હા, વાતાવરણ કાંઈક અલગ જ છે આજ, એટલું ધુમ્મસ ધુમ્મસ લાગે એમ. હાલો તો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે ને. જો તમને આ વીડિયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા જલસા છે ને મારા બાન જો અટાણમાં માંડવી ખાય કાબા. જય માતાજી.
જય માતાજી.
શું કરતા હતા તમે?
માંડવી ખાઈ.
માંડવી ખાઈ કા ભાઈ? ટેમ્પો તોડી નાખ્યો, ખાજો રેવા દીધો? હે, તાર ટેમ્પામાં બેન નિહાળે વૈયા જાવ.
ના.
કેવો હશે અસલ બા? ઓલો હાસો હોય એને જેવો જ લાગે કા? હું છું અવાજ આવે લે નાઈ જો મિની આવી શું તો અટાણે છે ને ફેમિલી અમે લહણ ફોલીએ છીએ, પણ આ ભાઈ છે ને અમારું કામ વધારે છે. આમ જો ફોલાવે કે નામ નામ નાખ દે. જો આ બધું જો લહણ વીખી નાખ્યું, કેમ કે છે ને અમારે મરચું ભેળવવું પડે, લહણ અને મરચું ભેળવવું પડે, એના વગર અમને શાક ન ભાવે. એટલે છે ને અટાણે લહણ ફોલવાનું કામકાજ હાલે છે. લહણ ફટાફટ ફોલી નાખ્યું. આ બાવણું ખોલ દઈ દીધું ને, બાવણું અંદરથી દઈ દીધું ને.
આમ જો તારે આવું હોય તો ગલુડિયું આવ્યું.
લે હું કરું લ્યો, આ છોકરાને શું કરું? બહુ હમણાં કવરાવે ને જવા દે. બાવણું દઈ દીધું હાવ અંદરથી. એકલો એક તો અંધારું હે. લે ખોલ ને, લે બાવણું દઈ દીધું એકલો પતુડા.
આમ જો પતો ગલ્લું આવ્યું.
એન મમ્મી આમ ગયેલા છે ને અમે અહીં લહણ ફોલી રહ્યા ને તા ભાઈએ બાવણું દઈ દીધું. જો આય ખોલ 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 ને. લે કયા ખોલ છે પતો?
એટલે હવે શું કરશું પૂજી? હે, હવે શું કરશું? હાટ વર લઈ લે તો એને, લઈ લે તો ઘડીક. હે, નીકળ બાવણામાંથી.
નીકળ.
હાશ, અટાણના છોકરા જો આવું કરે આપણને. આપણે કામ ન, આપણે આમ કામ કરતા હોય ને તો ભાઈ અહીંયા હાવ પુરાઈ જાય. લે, હાવ અંધારું છે ઘરમાં ને. એક ધારું બાવણું દેવાનું શીખો. ખોલતા આવડે છે તે સારું છે. હું આમ બાવણું દઈ દીધું હો. ખોલમાં ખોલાય નહીં હો, કોઈ દી દેવાય નહીં મનો, એમ ન દેવાય. જો તો એક તો લાઈટ આવી ગઈ, ઘરમાં અંધારું છે ના ભાઈ હાવાસ તો કેમાંય કરી નાખ્યો. અરે રે, હાવ આપણે હાવ બીક લાગવા માંડે. આ પતુભાઈ છે ને એવું કરે અમારે હાવ. જો તો હાવ બીક લાગવા માંડે એસ તો હાવ. હમણાં ધબકારા વધી ગયા ઘડીકમાં તો હાવ. તમને ખબર છે પતુ બાવણું દઈ દીધું હું અમાર વાળું મેન મેન ખોલું કતા આને ખીજાવ પા, આને ખીજાવ આગળ. હા, પછી ખોલો કેટલી વારે કઈ એની વાત બાવણું દઈ દીધું આને. આરે બોલતા જ નહીં આપણા પતુ આરે. તો પછી ઉગાડતા ન આવડે તો શું કરવું? પછી હું આ કરે બાવણું દઈ દેવાનું છે. હા, હજી હજી દેવાનું છે. હે તો બાવણું દઈ દે, પછી ખોલતા ન આવડે ને પાછું પેઢિયા વાળું મકાન છે, પછી ફટાફટ કઈ ખુલે નહીં. કાં જાય બા? જો પાછો જાય હો. ઉપર ઉપર હતો, ઉપર હતો, ઉપર ઉપર ઉપર. લ લ જો ને ને દેવાનું બાવણું, બાવણું નથી દેવું. આ તો હાવ યાદ ચડી જાય પાછું. બાવણું દઈ દે ને પછી માન માન ખોલે. મને ખબર છે કઈ એને ઠપકાર કયો. પછી મેં વિડીયો સ્ટાર્ટ કર્યો. બાવણું ન દેવાય, ન દેવાય. હાલો વાડીએ જાવ, હાલો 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 વાડીએ જાવ, વાડીએ વાડીએ. આ ભાઈ દઈ દે છે ને, આને આ ઊભું જો હે ઘડીક. તો આવી રીતના છે ને પતિકભાઈ બાવણું દઈ દે ને એ રીતના છે ને અમારા પરેશભાઈ હતા, નાના પતિક જ જેવડા હતા, તેનો છે ને બાવણું દઈ દીધું હતું. તો અહીંયા અમે છે ને ભાવનગર રહેતા, તે ભાવનગર રહેતા ને તે નાન જેમ બાવણું દઈ દીધું. ના પેઢિયાવાળા તો મકાન હોય જ. પછી છે ને અમારા ઘરમાં કેવી બારી છે એ રીતની બારી હતી એક. તો બારીએથી અમે છે ને હરિયો આમ નાખ્યો, પછી નાથી આગળિયો ખોલો તો અહીંયા છે ખુલ્લું હતું. કેમ કે અમારા પરેશભાઈને છે ને આગળિયો ખોલતા આવડતું નહોતું, પણ પતિકભાઈને છે ને આગળિયો ખોલતા આવડ્યો ને એ રીતનું અમારે આજ બાવણું ખુલ્લું. નકર આજ અમારે બહુ કેવરાય જત કે પરેશ નાનો હતો ને તે બહુ જ રીડો હતો અહીંયા, કેમ કે આગળિયો દેવા ગયો એટલે પછી કંઈ ખુલે તો નહીં. અટાણે જો પાછા હવે છે ને ભૂલી ગયા છે બાવણાને, તે પાછા હવે રમતે સડી ગયા છે. છોકરાને છે ને ફેમિલી આવી રીતનું છે ને બધું બહુ ધ્યાન રાખવું પડે. આવો બધા તમે સા પીવા, અમારા બા સા બનાવે કબા. હા, વાગી ગયા છે છ ને અટાણે છે ને હવે રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે ને રસોઈમાં જ બનાવે છે અમારે પાણીપુરી. તો બટેટા તો બાફી નાખ્યા છે, તો મસાલો ને એવું બધું બનાવવાનું બાકી છે અને પૂરીને એવું બધું તળવાનું બાકી છે. ને અહીંયા છે ને બેન ભાઈ આમ જો રમતો કરે ને રમે, ટેમ્પામાં લાકડા ભરો. હે લે, પણ આ એક નાની છત્રી ને પછી આ મોટી છત્રી, બે છત્રી રમવાનું.
એક નાનું ને એક મોટું.
હે ઈ ઈ ઘર છે તમારું? તો આ છે અમારા પૂજાબેન અને પતિકભાઈનું નવું ઘર. કા ને ટેમ્પામાં લાકડા ભરવાનું ચાલુ છે, એટલે દાંતણ ભરે બેન ભાઈ રમે છે. ને અમારે છે ને રસોઈ બનાવવાની છે. હા, તો હવે પૂરીને એવું બધું તળવાનું બાકી રહી ગયું છે, તો આપણે પૂરીને એવું બધું તળ નાખીએ. અને સેવ ટમેટાનું શાક કરવાનું, તો સેવ ટમેટાનું શાક કરી નાખ્યું છે અને રોટલા પણ કરી નાખ્યા. હવે ખાલી પૂરી તળવાનું બાકી રહેશે, તો ફટાફટ છે ને હવે હું પૂરી તળી નાખું. ફેમિલી, આ ખેલે છે ને અમે રેડીમેડ લઈને તળી છે, કેમ કે પૂજાબેન એને એમ હતું કે આજ હું પાણીપુરી ખાવી, પણ છે ને મોડેકથી કીધું, નકર તો ઘેર બનાવી નાખે, પણ આજ રેડીમેડ લઈને તળવાની કરું. એમ તો જો કેવડી મોટી મોટી પૂરી થઈ. તો આજે આવો બધા તમે અમારા ઘરે પાણીપુરી ખાવા.
તો જય માતાજીના રામ રામ ફેમિલી ને. આપણે તો મોવાથી આવી ગયા ને ધૂપ દીવો કરવો છે, તો હું આવ્યો દેખવો લેવા.
ગૂગળનો ધૂપટાણ કરવાનો હોય ને એટલે કાશે ને પાણીપુરી.
આ શું છે બધી? વાહ વાહ, તમારે તો જલસા છે હો. પણ થોડીક ભાવે.
તમને ભાવે? થોડીક ભાવે. જો સરસ મજાની પૂરી તળાઈ ગઈ છે, હારે મસાલો પણ તૈયાર થઈ ગયો છે સરસ મજાનો. અને આમાં છે પાણી, તો પાણીપુરીનું પાણી પણ આપણે તૈયાર કરી નાખ્યું છે. અને અમારા પૂજાબેન સુધારે છે હજી ડુંગળી. કા પૂજાબેન,
હા,
ડુંગળી ઉડીને બહુ હા બા, એટલે જ આપણે મોળવાનું છે, ફટાફટ મોળ નાખો.
તીખી છે બહુ. આંખે ને એવું કરતી.
તો આવી રીતના છે ને આપણે પાણીપુરી બનાવીને તૈયાર કરી નાખી છે.
આવી ગઈ આપણી ડીશ પાણીપુરીની.
હા, તમારે ખાવી તો જાય વધુ છે હો, ખાલી મેં એટલે આપી દઈશું.
મને બહુ લાટ નહીં ભાવે.
હમ
તો હાલો ફેમિલી બધાય પાણીપુરી ખાવા. કેમ બનાવવાની હોય?
તમને ખબર, આ ખાલી હાથે બનાવો, આ ખાલી નથી બનાવી દેવી મારે.
મને મારે મને છે ને તો ખાવી.
નહીં, એમ ના કરવું હો, હાથે બનાવે. જો પતો હતો ને હાથે બનાવે.
આમ જો પાણી
ભૂખ પડે ફોડ તો ખરો.
અને હવે એમાં મસાલો ભરવાનો કા સંદીપ?
બ્રેક દો.
તો આવો ફેમિલી બધાય પાણીપુરી ખાવા.
આલે ભૂ ભરે ખા.
હા,
જો પ્રતિકભાઈ ચાલુ કરી દીધું મારી પેલા
હમ અમારે પતુભાઈ હાથે બનાવે તો તમે ન બનાવી શકો
આ થોડા
બધા ફૂડ વાળા.
કા સંદીપ?
આમ પકડીને
તો આવો બધાય પાણીપુરી ખાવા ફેમિલી.
એ કેવી બની?
ખાવા તો મળવાની.
કઈ બોલતા નથી, કઈ હેડ ના હુસતી. હારી બની હે કે નબળી?
મસ્ત બને, સારી બની.
તો વાંધો નહીં. આમ જા આમ જા, પતુભાઈ કોરી કોરી ખાય. હાલો બેન, ખાવાનું ચાલુ કરજો. હા, તો હાલો ફેમિલી, હવે વાળું પાણી કરી લઈએ. તો આવો બધા તમે વાળું પાણી કરવાનું, પાણીપુરી ખાવા. ફેમિલી, વાળું પાણી કરી લીધા. વાળું પાણી કરીને જો ટાણા પથારા પથારા કરીને બેઠા બા ને કબા. ટાઈટ નથી આજ બહુ કાંઈ, આજ કઈ ટાઈટ ને વાદળા થઈ જાય એટલે. હમ એવું છે નટાણ તો પથારા થાય છે ને અમારા ભાઈ હજી અહીં રમે છે એવું છે ને અમારે પૂજાબેન પથારી કરે છે. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.